જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે દિવાળી પર્વ વિશે શ્રવણ કરીશું. દિવાળીના દિવસે મહાલક્ષ્મી અને ગણેશજીનું પૂજન થાય છે, તો આજના વિડીયોમાં આપણે પૂજન વિધિ વિશે જાણીશું, પૂજાનું મુહૂર્ત કયું છે તેના વિશે પણ જાણીશું અને આ દિવસ નિમિત્તે જે કથા છે તેનું ખાસ શ્રવણ કરવાનું છે અને જે પૂજા વિધિમાં સામગ્રી ઉપયોગમાં આવે છે તે બધું આપણે જાણીશું. સામગ્રી ઘણી બધી જોઈએ છે, તો દિવાળીના દિવસમાં કોઈ પણ સામગ્રી તમે ના ચૂકી જાઓ તેના માટે પૂરો વિડીયો ધ્યાનથી સાંભળજો. તો ચાલો હવે આપણે શરૂ કરીએ, જાણીએ કે દિવાળીની પૂજા વિધિ શું છે, મુહૂર્ત શું છે. દિવાળી પૂજા એ હિન્દુ ધર્મમાં વર્ષનો સૌથી વધુ રાહ જોવાતો પ્રસંગ છે. દેશભરના લોકો તેમના ઘરોને શણગારે છે, પરંપરાગત રીતે પોશાક પહેરે છે અને ધાર્મિક વિધિઓ સાથે પૂજા કરે છે. દિવાળી એ એક ખૂબ જ મહત્વપૂર્ણ તહેવાર છે, જેમાં રમા એકાદશીથી લઈને ભાઈ બીજ સુધીના બધા દિવસની ઉજવણી થાય છે. લક્ષ્મી પૂજા અથવા દિવાળી પૂજા દિવાળીના શુભ દિવસે દરેક ભારતીય ઘરોમાં કરવામાં આવતી નોંધપાત્ર ઉજવણીઓમાંની એક છે. તે મુખ્યત્વે રહેવાસીઓને આશીર્વાદ આપવા માટે દેવી લક્ષ્મીનું ઘરમાં સ્વાગત કરવા માટે સાંજે કરવામાં આવે છે. લક્ષ્મીને ધનની દેવી તરીકે પૂજવામાં આવે છે, તેથી પૂજા અત્યંત આનંદ અને ભક્તિ સાથે કરવામાં આવે છે. દિવાળીના દિવસે મહાલક્ષ્મી માતા અને શ્રી ગણેશજીની પૂજા કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ, સંપત્તિ અને શાંતિ આવે છે. આ તહેવાર સમગ્ર ભારતમાં ખૂબ જ આનંદ અને ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. આ દિવસે લોકો ભેગા થાય છે, સાથે જમે છે અને ઉજવણી કરે છે. અનિષ્ટ પર સારાની જીત અને અંધકાર પર પ્રકાશની નિશાની માટે દરેક લોકો પોતાના આખા ઘરમાં દીવાઓ પ્રગટાવે છે. હવે આપણે જાણીશું કે દિવાળીનો તહેવાર કયા દિવસે ઉજવવામાં આવશે. વર્ષ બે હજાર પચીસમાં આસો માસની અમાવસ્યા તિથિ વીસ ઓક્ટોબર બે હજાર પચીસ અને સોમવારના રોજ બપોરે ત્રણ વાગે અને ચુમ્માળીસ મિનિટ પર શરૂ થશે તથા એકવીસ ઓક્ટોબર બે હજાર પચીસ અને મંગળવારના રોજ સાંજે પાંચ વાગે અને પંચાવન મિનિટ પર સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર દિવાળીનો તહેવાર વીસ ઓક્ટોબર બે હજાર પચીસ અને સોમવારના રોજ ઉજવવામાં આવશે. હવે આપણે માતા લક્ષ્મી તથા ભગવાન શ્રી ગણેશની પૂજા કયા મુહૂર્તમાં કરવી તેના વિશે શ્રવણ કરીશું. આ દિવસે પ્રદોષકાળ સાંજે પાંચ વાગે અને છેતાળીસ મિનિટથી શરૂ થઈ રાત્રે આઠ વાગે અને અઢાર મિનિટ સુધીનો રહેશે.
વૃષભકાળ સાંજે સાત વાગે અને આઠ મિનિટથી શરૂ થઈ રાત્રે નવ વાગે અને ત્રણ મિનિટ સુધીનો રહેશે. આ સમયગાળા દરમિયાન તમારે દેવી લક્ષ્મી તથા ભગવાન શ્રી ગણેશની પૂજા કરી લેવી તથા ચોપડા પૂજન કરી લેવું. હવે આપણે દિવાળીની પૂજા વિશે જાણી લઈએ. દિવાળીની પૂજામાં જે સામગ્રી જોઈએ છે તેના વિશે આપણે પ્રથમ જાણીશું, ત્યારબાદ વિધિ કેવી રીતના કરવાની તે જાણીશું. દિવાળીની પૂજા માટે ચાંદીનો સિક્કો, ફૂલ, ફૂલમાં તમે ગુલાબ અને લાલ કમળ લઈ શકો છો, ચંદન, સિંદૂર, કંકુ, કેસર, ચોખા, અબીલ, ગુલાલ, પાંચ જાતના મેવા, કાજુ, દ્રાક્ષ, ખજૂર, બદામ, મખાણા વગેરે લેવું, પંચામૃત લેવું, હળદર, સોપારી, પાંચ સોપારી અને પાંચ સોપારીના પાન, મીઠી તુલસીનો છોડ, ફૂલની માળા, મોલી અથવા કલાવા, દીવો, ધૂપબત્તી, કુશા અને દુર્વા ગણેશજીને અર્પણ કરવા માટે લેવા, આખા ધાણા, અક્ષત અને લાલ કપડું, લવિંગ, નાની એલચી, ગંગાજળ, શુદ્ધ ઘી, ફળોમાં મોસંબી, શેરડી વગેરે તમે લઈ શકો છો. કેળા પણ લઈ શકો છો અને સફરજન પણ લઈ શકો છો. તાંબા, માટી અથવા પિત્તળના બનેલા પાણીના લોટા લેવા. લક્ષ્મી અને ભગવાન શ્રી ગણેશને વસ્ત્રો અર્પણ કરવા માટે વસ્ત્રો લેવા. ભગવાનની સ્થાપના કરવા માટે બાજોઠ લેવી. ચોપડા પૂજન કરવા માટે ખાતા વહી અને શાહી લેવી. ગુગળ લેવું, કપૂર લેવું અને પાણી માટે કળશ લેવો. કેળના પાન ભગવાનને અર્પણ કરવા માટે જનોઈ, આરતી માટે થાળી લેવી અને પૈસા લેવા, તેમાં નોટ અને સિક્કા લેવા. હવે આપણે દિવાળીની પૂજા વિધિ કેવી રીતે થાય તે જાણી લઈએ. દિવાળીની પૂજાના શુભ દિવસે ભગવાન શ્રી ગણેશ અને દેવી લક્ષ્મીનું સન્માન કરવામાં આવે છે. પુરાણો અનુસાર દેવી લક્ષ્મીજી ધરતી પર આવે છે અને દરેકના ઘરમાં પ્રવેશ કરે છે. તેથી દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે આ યોગ્ય સમયે ઘરની યોગ્ય સફાઈ અને પ્રકાશ જરૂરી છે. તેથી દરેક ઘરમાં દીવા પ્રગટાવવામાં આવે છે. દિવાળીની પૂજા કરતી વખતે ધાર્મિક વાતો ધ્યાન રાખવી જોઈએ. તેમાં દિવાળીની સફાઈ ખાસ મહત્ત્વપૂર્ણ માનવામાં આવે છે. જ્યારે તમે દિવાળીની પૂજા કરો છો ત્યારે તમારા ઘરને સારી રીતે સાફ કરવું જોઈએ.
ગંગાજળ છાંટવું જોઈએ. માટીના દીવા પ્રગટાવવા અને મીણબત્તી સળગાવવી જોઈએ અને ઘરના આંગણામાં રંગોળી કરવી જોઈએ. તમારા પૂજા ઘરમાં, મંદિરમાં એક બાજોઠ પાથરવો, તેના પર લાલ રંગનું કપડું પાથરવું, તેના પર ઘઉંની ઢગલી કરવી. ઘઉંની ઢગલીની મધ્યમાં એક પાણી ભરેલો ચાંદીનો અથવા તાંબાનો કળશ મૂકો. તેમાં એક સોપારી, ફૂલ, એક સિક્કો અને થોડા ચોખાના દાણા ઉમેરો. કળશ પર વર્તુળ આકારમાં કેરીના પાંચ પાન મૂકો. કળશની જમણી બાજુએ દક્ષિણ અને પશ્ચિમ તરફ મુખ કરીને ભગવાન ગણેશની પ્રતિમા અથવા ફોટો અને મધ્યમાં દેવી લક્ષ્મીજીની પ્રતિમા અથવા ફોટો મૂકો. મૂર્તિ અથવા ફોટાની સામે તમારા હિસાબના પુસ્તકો, એટલે કે ચોપડા પૂજન માટે જે ચોપડો હોય તે, પૈસા અને વ્યવસાય સંબંધિત અન્ય વસ્તુઓ મૂકો. દેવતાઓની મૂર્તિઓને તિલક લગાવો, ફૂલ ચઢાવો અને દીવા પ્રગટાવો. પ્રાર્થના માટે તમારી હથેળીમાં એક ફૂલ રાખો અને આંખો બંધ કરીને પૂજાનો મંત્ર બોલી પૂજા શરૂ કરો અને પ્રાર્થના સ્થિતિમાં તમારા હાથ જોડાવા જોઈએ અને દિવાળી પૂજા મંત્ર બોલવો જોઈએ. પ્રાર્થના કર્યા બાદ તમારા હાથમાં જે ફૂલો હોય તેને ગણેશજી અને લક્ષ્મીજીને અર્પણ કરો. લક્ષ્મીજીની મૂર્તિ લો અને તેમને જળથી સ્નાન કરાવી પંચામૃત ચડાવો અને તેમને પાણીથી ફરી ધોઈ લો. તેમને સ્વચ્છ ટુવાલ વડે સાફ કરો. આ જ રીતે ગણેશજીને પણ સ્નાન કરાવો. દેવતાઓને અન્નકૂટ, કંકુ અને હળદર અર્પણ કરો, ચોખા અર્પણ કરો, ફૂલ અર્પણ કરો અને માળા પહેરાવો. મૂર્તિની આગળ ધૂપ કરો અને ગુગળ સળગાવો. ભગવાન શ્રી ગણેશને દુર્વા અર્પણ કરો. માતા લક્ષ્મી અને શ્રી ગણેશને કપડાં અર્પણ કરો, એટલે કે વસ્ત્ર પહેરાવો. દેવતાઓને નાળિયેર, સોપારી અને પાન ચડાવો. દેવીને ફળો અને ઉપહારો આપો અને મૂર્તિની સામે ફૂલ અને થોડા પૈસા રાખો. ત્યારબાદ લક્ષ્મીજીની આરતી કરો અને ગણેશજીની પણ આરતી કરો. ત્યારબાદ થાળ ગાવો. ભગવાનને ભોગમાં ફળ, નાળિયેર અને મીઠાઈનો પ્રસાદ તમે ધરાવી શકો છો અને પૂજા કરતી વખતે તમારે મંત્રનો જાપ કરવાનો છે. તો હું તમને મંત્ર કહું છું, તેમાંથી તમે કોઈ પણ એક મંત્રનો જાપ કરી શકો છો. શ્રી મહાલક્ષ્મી દેવીનો મંત્ર છે ઓમ શ્રી મહાલક્ષ્મીએ નમઃ. બીજો મંત્ર છે ઓમ શ્રીમ શ્રી એમ નમઃ. આ જ રીતે તમારે શ્રી ગણેશજીના મંત્રનો પણ જાપ કરવાનો છે. શ્રી ગણેશજીનો મંત્ર છે ઓમ ગમ ગણપતયે નમઃ.
બીજો મંત્ર છે ગજાનનાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. ત્રીજો મંત્ર છે ઓમ નમો ગણપતયે કુબેર એકત્રિકો ફટ સ્વાહા. ચોથો મંત્ર છે ઓમ ભૂર્ભુવઃ સ્વઃ સિદ્ધિ બુદ્ધિ સહિતાય ગણપતયે નમઃ. ગણપતિ માવાહયામિ સ્થાપયામિ પૂજયામિ ચ. આ રીતે તમે મંત્રોના જાપ કરી શકો છો અને બીજા પણ ગણેશજીના મંત્રો છે તેના પણ તમે જાપ કરી શકો છો. મંત્રોના જાપ કર્યા પછી તમે જે ભોગમાં પ્રસાદ ચડાવ્યો હોય તે પ્રસાદ તમારે વહેંચવો. આખો દિવસ ભગવાનનું નામ જપ કરવું. મહાલક્ષ્મી સુક્તમનો તમે પાઠ કરી શકો છો. મહાલક્ષ્મીના એકસો આઠ નામનો પણ તમે જપ કરી શકો છો. એ જ રીતે તમારે શ્રી ગણેશના એકસો આઠ નામનો જપ કરવાનો છે અને શ્રી ગણેશ સ્તોત્રમનો પાઠ કરવાનો છે. શ્રી ગણેશ સ્તોત્રમનો પાઠનો વિડીયો આ શ્રી હરિ Bhakti Channel પર છે, તો તે તમે સાંભળી શકો છો. તેનો વિડીયો હું તમને અંતમાં આપી દઈશ, તો તેના પર ક્લિક કરીને તમે શ્રી ગણેશ સ્તોત્રનો પાઠ કરી શકો છો. આ રીતે શ્રદ્ધા ભક્તિથી પૂજા કરવાથી મહાલક્ષ્મી અને શ્રી ગણેશની અપાર કૃપા આપણા પર પ્રાપ્ત થાય છે અને ભગવાનના આશીર્વાદ મળે છે. દેવી લક્ષ્મી સંપત્તિ અને સમૃદ્ધિનું પ્રતીક છે અને જે લોકો તેમની પૂજા કરે છે તેમને મહાલક્ષ્મી મુશ્કેલીઓમાંથી બહાર કાઢી અને આધ્યાત્મિક માર્ગ પર આગળ વધવામાં મદદ કરે છે. દિવાળી પર ભગવાન શ્રી ગણેશ સાથે દેવી લક્ષ્મીજીની પૂજા કરવામાં આવે છે, જે શુભ માનવામાં આવે છે. ગણેશજી નકારાત્મક શક્તિઓ અને અવરોધોનો નાશ કરે છે. ગણેશજી જ્ઞાન અને શિક્ષણના દેવતા છે, જે ભક્તોને જ્ઞાન અને સફળતાના આશીર્વાદ આપે છે. દિવાળીની પૂજા દેવી લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે કરવામાં આવે છે. સંપત્તિ એ આપણા જીવનમાં પ્રગતિ અને જાળવણીનું એક મહત્વપૂર્ણ ઘટક હોવાથી લોકો દિવાળીના શુભ અવસર પર લક્ષ્મીજીની પૂજા કરે છે. હવે આપણે આ દિવસ નિમિત્તે જે કથા છે તે સાંભળીશું. ભગવાન રામ જ્યારે રાવણનો વધ કરી અને અયોધ્યા નગરી પાછા ફર્યા હતા ત્યારે નગરવાસીઓએ અયોધ્યાને સાફ કરી રાત્રે દીપ પ્રજ્વલિત કર્યા હતા. તે દિવસથી આજ સુધી આ પરંપરા ઘરે ઘરમાં ચાલી આવે છે. આથી દિવાળીનો તહેવાર ઉજવવામાં આવે છે.
અને આ દિવાળીનો તહેવાર અમાસની રાત્રે દીપ પ્રાગટ્ય કરી ઘોર અંધકારને દૂર કરે છે. એવું પણ માનવામાં આવે છે કે જ્યારે દેવતાઓ અને રાક્ષસોએ સમુદ્ર મંથન કર્યું હતું ત્યારે આજના દિવસે દેવી લક્ષ્મી ક્ષીરસાગરમાંથી બ્રહ્માંડમાં અવતરિત થયા હતા. ત્યારથી માતા લક્ષ્મીના જન્મદિવસ તરીકે આ દિવસે દિવાળી ઉજવાય છે અને લક્ષ્મી પૂજન થાય છે. દિવાળીના એક દિવસ અગાઉ નરક ચતુર્દશી ઉજવાય છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણએ આ દિવસે નરકાસુરનો વધ કર્યો હતો. નરકાસુર એક પાપી રાજા હતો. તેણે પોતાની શક્તિથી દેવતાઓ પર અત્યાચાર કર્યો અને અધર્મ ફેલાવ્યો હતો. તેણે સોળ હજાર એકસો કન્યાઓને બંદી બનાવી હતી. નરક ચતુર્દશીના દિવસે શ્રી કૃષ્ણએ નરકાસુરનો વધ કરી બધી કન્યાઓને મુક્ત કરી હતી. ત્યાર પછી અધર્મ પર ધર્મના વિજયની ઉજવણી દિવાળી તરીકે કરવામાં આવે છે. મા લક્ષ્મીજી ધનની દેવી છે અને ભગવાન શ્રી ગણેશ બુદ્ધિના દેવતા છે. આ દિવસે બંનેની પૂજા કરવાથી બુદ્ધિ અને ઐશ્વર્ય વધે છે. એટલા માટે કહેવાય છે કે જો ઘરમાં લક્ષ્મી આવે અને તેનો બુદ્ધિપૂર્વક ઉપયોગ ન કરવામાં આવે તો તે ટકતી નથી. એટલા માટે દિવાળીની રાત્રે લક્ષ્મી પૂજનની સાથે અથવા તો લક્ષ્મી પૂજન પહેલાં ગણેશજીની પૂજા કરવામાં આવે છે. માન્યતા અનુસાર દેવી લક્ષ્મીજી અને ભગવાન શ્રી વિષ્ણુના લગ્નની ઉજવણી પણ આ જ દિવસે થાય છે. તેથી આ દિવસને લક્ષ્મીજીના જન્મની ઉજવણી તરીકે પણ અને ભગવાન શ્રી વિષ્ણુના અને લક્ષ્મીજીના લગ્નના ઉજવણી તરીકે પણ માને છે. દિવાળીની એક કથા પાંડવો સાથે પણ જોડાયેલી છે. મહાભારત અનુસાર કૌરવોએ કપટી અને ધૂતારા શકુની મામાની મદદથી પાંડવોને દ્યુત ક્રીડામાં હરાવ્યા હતા, જેના કારણે પાંડવોને તેર વર્ષનો અજ્ઞાતવાસ સહન કરવો પડ્યો હતો. અજ્ઞાતવાસ પૂર્ણ કર્યા પછી જ્યારે પાંડવો પોતાના રાજ્યમાં પાછા આવ્યા ત્યારે લોકોએ દીપક જળાવીને તેમના આગમનનું સ્વાગત કર્યું હતું. માનવામાં આવે છે કે આ જ કારણે અમાવસ્યાને દિવાળી માનવામાં આવે છે. એક કથા એવી પણ છે કે આ દિવસે રાજા વિક્રમાદિત્યનો રાજ્યાભિષેક કરવામાં આવ્યો હતો. રાજા વિક્રમાદિત્યને એક મહાન અને ન્યાયપૂર્ણ રાજા માનવામાં આવતા હતા. રાજા વિક્રમાદિત્યને પ્રાચીન ભારતના મહાસમ્રાટ માનવામાં આવ્યા છે. તેમના પરાક્રમોની ચર્ચા ચારેય દિશામાં થાય છે. કહેવાય છે કે કાર્તિક અમાવસ્યાના દિવસે તેમના રાજ્ય અભિષેક કરવામાં આવ્યો હતો. આ જ કારણસર આ દિવસે દિવાળી માનવામાં આવે છે. દિવાળીનો તહેવાર અસત્ય પર સત્યની વિજયનો પ્રતીક છે. આ તહેવાર પ્રકાશ, સમૃદ્ધિ અને નવી શરૂઆતનું પણ પ્રતીક છે.
દિવાળી ઉજવવા પાછળ આ બધી અનેક કથાઓ છે. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે દિવાળીના પર્વ નિમિત્તે જે કથાઓ છે તે સાંભળી, દિવાળીનું જે પૂજાનું મુહૂર્ત છે તે પણ જાણ્યું અને દિવાળીની પૂજા કેવી રીતે થાય તે પણ આપણે વિસ્તારથી જાણી. ભક્તો, આશા કરું છું કે આજનો વિડીયો પસંદ પડ્યો હશે. જો વિડીયો તમને પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ કથા સાંભળી શકે અને પૂજા વિધિ વિશે જાણી શકે અને એ પુણ્યના પણ તમે ભાગીદાર થાવ. કોમેન્ટમાં જય શ્રી લક્ષ્મીમાં, જય વિષ્ણુ ભગવાન, જય શ્રી ગણેશ જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય શ્રી ગણેશ, જય લક્ષ્મીમાં, જય વિષ્ણુ ભગવાન. વિડીયો જોવા માટે ધન્યવાદ.